વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે વલણ જિલ્લા પંચાયત સીટના ગામ સાંસરોદ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે વલણ જિલ્લા પંચાયત સીટના ગામ સાંસરોદ ખાતે હાઈસ્કૂલમાં કરજણ તાલુકા યુવા મોરચા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્યની ઉપસ્થિતિમાં રક્તદાન કેમ્પ યોજાયો હતો. સાથે જ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી જિગ્નેશભાઈ વસાવા, કરજણ તાલુકા ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ, તાલુકા યુવા પ્રમુખ શ્રી સ્નેહલ પટેલ, સાંસરોદ ગામના સરપંચ શ્રી ઇસ્માઇલભાઈ ગઢા, હાઈસ્કૂલના પ્રિન્સિપલ શ્રી અયુબભાઈ તેમજ ગામના આગેવાનો અને વડીલો, યુવાનો ઉપસ્થિત રહીને મોટી માત્રામાં રક્તદાન કેમ્પ ઉત્સાહપૂર્વક કરેલ હતો.
આજરોજ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે ગામ સાંસરોદ ખાતે, વલણ જિલ્લા જિલ્લા પંચાયતના ગામ સાંસરોદ ખાતે હાઈસ્કૂલમાં રક્તદાન કેમ્પનું આયોજન કરજણ તાલુકા યુવા મોરચા દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે ગામ સાંસરોદમાં હાઈસ્કૂલના પ્રિન્સિપાલ સાહેબશ્રી તેમજ સાંસરોદના સરપંચશ્રી, ઉપપ્રમુખ અશ્વિનભાઈ, ધારાસભ્યશ્રી ખાસ ઉપસ્થિત હતા અને ગ્રામજનોએ સાથ સહકાર આપી અને બ્લડદાન કેમ્પ સારી માત્રામાં કરેલ હતો. એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.